હાય મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું બધા મજામાં થશો. તો આજે અમે જાવી છીએ મેળામાં, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો, તમને આખા મેળાનો વ્યૂ બતાવશું. હાય મિત્રો, હવે અમે પહોંચ્યા છે મેળામાં, તમને આખા મેળાનો વ્યૂ બતાવશું.
તો તમને સુંદર મજાનો મેળાનો નજારો બતાવી. સરસ મજાનો મેળો જામ્યો છે અને બધા મહાદેવના દર્શન પહેલા કરતા આવી અને પછી મેળાનો વ્યૂ બતાવી. તો આ બાજુ મસ્ત મેળો જામ્યો છે, ઓલ પણ નાના છોકરાને રમવાનું છે. હમણાં બધો આખા મેળાનો સુંદર સુંદર નજારો બતાવું. તો પહેલા બધા દર્શન કરી આવે.
હવે ભોળાનાથના મંદિરે પહોંચી ગયા છે, તમને દર્શન કરાવશું.
તો અહીં મહાદેવની મૂર્તિ મેકી હતી ને ફરતે મસ્ત લાઇટિંગ અને ફુવારા ગોઠવે, રાત્રે બહુ મસ્ત થાય છે. તો ચાલુ કરશે ને તો હમણાં બતાવશું. અને મેળો ઘણો ખરો જામ્યો છે જો.
તો હાય મિત્રો, હવે અમે પહોંચી ગયા છે મેળામાં. તો તમે જોઈ રહ્યો છો અહીંયા બધી બાજુ રમકડા વેચાય છે. અહીંયા પણ રમકડા છે અને અહીંયા ફૂલદાની રમકડા પણ વેચાય છે. બધી સાઈડ રમકડા વેચાય છે. આ સાઈડ બધી ખાવા પીવાની વસ્તુ વેચાય છે. અહીંયા પણ રમકડા છે. અહીંયા બધે જો ગોળા, બદામ શેક.
અહીંયા જો કપડાની દુકાન પણ છે, અહીંયા પણ વેચાય છે. અમારા આરતીબેન જો શોપિંગ કરે છે. જો અહીંયા બધી વસ્તુ વેચાય છે. અહીંયા પણ કપડાં વેચાય છે અને અહીંયા રાખડી પણ વેચાય છે. જો અહીંયા ચશ્મા પણ વેચાય છે, કાંડા છે, માળા છે, બધી વસ્તુ વેચાય છે. ઘડિયાળ, અહીંયા પણ કપડાં છે અને ઢીંગલા પણ છે. જો અહીંયા પણ બધી સાઈડ ખાવા પીવાની સુવિધા છે, અહીંયા પણ છે. કેવી મજા આવે છે મેળામાં?
બહુ મજા આવે છે. હું થોડોક ઓછો છે, બીજા સોમવાર વધુ જામ છે મેળો.
તો હાલો આ સાઈડ, આ હું બતાવતા હું જરી. જો અહીંયા નાના છોકરાનું સગડોળ પણ છે અને મોટાનું છે પણ, હું તમને બધું બતાવું. જો અહીંયા નાના છોકરા માટે લસરપટ્ટી પણ છે અને હિંચકા પણ છે, ગાડી પણ છે અને અહીંયા મોટાનું પણ છે.
તો તમને નાના છોકરા લસરપટ્ટી ખાય અને ઉપર ચડે ને ઠેકડા મારે, બહુ મોજ મસ્તી કરે, બધું બતાવું. જો અહીંયા અહીંયા નાના મુંડા મોજ કરે છે, ઠેકડા મારે. અહીં બધે એવું જ છે, મોટાનું નાનાનું બધાનું રમવાનું. અને આ બાજુ છે ઝરણું, જે બધા લોકો બહુ માણે છે ઘણા ટાઈમ થા. મારા એક લોગમાં છે ઝરણાનો અને ડેમનો નજારો તમને હમણાં પછી બતાવું. પહેલા તમને આ સગડોળનો બધું વાતાવરણ બતાવું. તો અમારા બદામ શેકના ગ્લાસ લઈને બેસી ગયા જો બધા. મસ્ત જ હોય ને, વીસ વીસ નો એક છે. અને હું બાકી છું, પણ મારે ને વેદુ ને બે ને લેવાનો. કા વેદુ બધા? આ ઋતુ ડબરું લીધું છે ના ભાઈની મોજ. આજે અમારા આ બધા ગોતે છે, હું લેવું હું નહીં.
તો હાય મિત્રો, તમને અમારો બ્લોગ કેવો લાગ્યો છે? જો તમને ગમ્યો હોય તો લાઈક શેર જરૂર કરજો.